નમસ્કાર ખેડૂત દોસ્તો, આ છે બાયોસાઇટ કે જે જીવાત માટેની yashbiz કંપની બનાવી રહી છે, કે જે સારું એવું રિઝલ્ટ આપે છે દરેક પાકમાં, શાકભાજી હોય કે બાગાયત ખેતી હોય, ફળ ફૂલમાં પણ સારું એવું કામ કરાવે. તો આજે જે વાપરે છે એવા ભાવેશભાઈ ડાભી છે કે જે લોકો યુઝ કરે છે, તો એમના જ તે મોઢે આપણે ખેડૂતના મોઢે સાંભળજો આ કેવું રહે. એ સીતારામ ભાવેશભાઈ, તો કેમ છો?
સીતારામ. સારા.
શું કયું ગામ તમારું ભાવેશભાઈ?
નેસવડ.
નેસવડ. આ દવા તમે કેટલા સમયથી વાપરો છો?
ત્રણ વર્ષથી વાપરું છું.
કેવું રિઝલ્ટ છે એનું?
રિઝલ્ટ જોરદાર છે આનું.
અને
ફુલેવર, કોબી, મરચી, ડુંગળી.
અને કઈ રીતે વાપરો છો આને?
આને એકલો સ્પ્રે જ કરી પાણીમાં નાખી અને ગુંદરીઓ અંદર ભેગું નાખીશ.
અને કેટલા સમયમાં પરિણામ આપે છે આ બાયોસાઇડ વાપરવાથી?
બાયોસાઇડ વાપરવાથી પાંચ છ દિવસમાં રિઝલ્ટ આપે છે.
પછી જીવાત પાછી આવે છે ખરી આમ અમુક સમય?
નહીં, જીવાત પછી આવે, ઓછે આવે છે. પંદર વીસ દિવસે પપ પછી નાખી તો હાલે.
અને ઉત્પાદન કેવું આપે છે?
ઉત્પાદન સારું છે.
ઉત્પાદન અને સાથે સાથે તમે કાંઈક આ Diamond bio,
Diamond spray કરી ફાલ ફૂલમાં જોરદાર છે.
આ ડાયમંડનો ઉપયોગ શું છે? આ yashbiz Diamond તમારા હાથમાં છે, એનો ઉપયોગ શું છે?
એ ફાલ ફૂલ માટે છે. ફાલ ફૂલ ઓછું ખરવા દે ને ઉત્પાદન વધે છે.
ઉત્પાદન વધે છે, જમીનમાં કઈ સુધારો થાય છે?
જમીનમાં સુધારો પોષી રાખે છે.
ઓછી રાખે છે. અને કોઈ મનુષ્યને કોઈ આ દવા બાયોસાઇડ છાંટવાથી કોઈ નુકસાન થાય છે ખરી?
નહીં, કશું નુકસાન નથી થતું.
કે આ ડાયમંડ છાંટવાથી કઈ નુકસાન થાય ખરી?
નહીં, નુકસાન નુકસાનકારક એકય નથી.
કોઈ એકે નુકસાન થતું નથી, પણ ફાયદો વધુ થાય છે આ બાયોસાઇડ અને ડાયમંડ વાપરવાથી.
ફાયદો વધુ થાય છે.
બીજી કઈ તમે કઈ વસ્તુ વાપરો છો?
ભૂમિક વાપરું છું, ગ્રીન ગ્રીન ટોનિક વાપરું છું,
હુમિક વાપરો છો? ઓકે, તો કેવું પરિણામ આવે છે?
એક ગોલ્ડ વાપરું છું. પરિણામ સારા છે બધાના.
સારું છે.
હા, ઉત્પાદન ફૂલ.
અને ઉત્પાદન પણ કેવું ઉપર? તો તમે આ દવા વાપરી ખુશ છો?
હા.
ઓકે ભાવેશભાઈ, આ હતા ભાવેશભાઈ ડાભી, નેસવડ ગામ, નેસવડ, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા. તેઓ આ વાપરે છે. અને હું મનસુખભાઈ સોલંકી ભાવનગરથી કે જેઓને આ યુઝ કરાવીએ છીએ. તો જે ખેડૂત મિત્રોને આ સાઈડ લેવું હોય તો એ અમને ફોન કરી શકે છે. અમારો ફોન નંબર છે સિત્યોતેર ઓગણએંસી ડબલ જીરો પાંસઠ તેતાલીસ, triple seven nine double zero six five four three પર ફોન કરીને પણ મંગાવી શકો. અમે ઓનલાઈન ડિલિવરી પણ કરી આપીએ છીએ, free home delivery. Thank you, આભાર.